નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. કેશોદના શેરગઢ ગામે ચાલતી દેશી દારૂની ભઠ્ઠી પકડી પાડતી કેશોદ પોલીસ. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળી દ્વારા દેશી દારૂ અને ભારતીય બનાવટનો વિદેશી દારૂની હેરાફેરી કરતા શખ્સોને ઝડપી પાડવા કેશોદ પોલીસ સ્ટાફને સતત પેટ્રોલિંગ શરૂ કરવામાં આવેલ છે. ત્યારબાદ કેશોદના શેરગઢ ગામના પાદરમાં કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Kiranbhai Jivabhai Dabhi, Amrabhai Jujiya, Ruchitbhai Dangar, woman head constable S B Parmar, Pratipsinh Pratapsinh પહોંચતા કારીનામા મંદિરમાં પાસે રહેણાંકના મકાનની અંદર દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી જયાબેન અમરાભાઈ વાળાના કબજામાં ભોગવટાના રહેણાંક મકાનમાં ચાલી રહી હોવાની માહિતી મળી હતી. તુરંત પંચોને સમજ આપી માહિતીવાળા સ્થળે પહોંચતા ગેસના બાટલા સાથે જોડાયેલા ચૂલા પર પતરાના ડબ્બા ચડાવી નળી વાટે સફેદ પ્રવાહી મહિલા દ્વારા એકઠું કરવામાં આવી રહ્યું હતું. કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ હેડ કોન્સ્ટેબલ કિરણભાઈ ડાભી દ્વારા સઘન તપાસ કરતા દેશી દારૂ ગાળવામાં ઉપયોગ લેવા લેવામાં આવતી વસ્તુઓ સાથે દેશી દારૂ કુલ જથ્થો મળી રૂપિયા બે હજાર બસો બોતેરનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો હતો. રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad Media Live, Junagadh.
આપણા ઓલા કેટલા પડ્યા.